નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના પોલીસ વડા સફિન હસન દ્વારા લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનનું વર્ષ 2025 માટેનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ મુલાકાતનો મુખ્ય હેતુ સ્ટેશનની કાર્યક્ષમતા અને વહીવટી પાસાઓની સઘન સમીક્ષા કરવાનો હતો. પોલીસ વડાએ સ્ટેશનના તમામ રેકોર્ડ્સ, કેસ ફાઇલો, વહીવટી કામગીરી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. તેમણે સ્ટાફ સાથે સીધી વાતચીત કરીને કામગીરીમાં સુધારો લાવવા માટે જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આ મુલાકાતનો એક મહત્વનો ભાગ પોલીસ કર્મચારીઓના ફિટનેસ ટેસ્ટનું નિરીક્ષણ રહ્યો હતો. સફિન હસને 'સશક્ત શરીર તો સશક્ત પોલીસ સેવા'ના સૂત્ર પર ભાર મૂક્યો હતો. પોલીસ વડાની આ પ્રેરક મુલાકાતથી લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફમાં નવો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમની સૂચનાઓ અને માર્ગદર્શનથી લુણાવાડા ટાઉન પોલીસની કાર્યક્ષમતા અને લોક ઉપયોગિતા વધશે, જેના પરિણામે જિલ્લાની કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે.